સૂર્ય નમસ્કાર એટલે સૂર્યની ઉપાસના. સૂર્ય નમસ્કાર, જેને the ultimate આસન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એક જ આસન એવું છે કે જેનો અભ્યાસ કરવાથી સાધકને સંપૂર્ણ યોગ વ્યાયામનો લાભ પહોંચે છે. આ આસન દરેક લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ સાથે સરકારશ્રી દ્વારા સૂર્ય નમસ્કાર સ્પર્ધા શરૂ કરવામાં આવી છે. આ વર્ષે ગુજરાત સરકાર દ્વારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માધ્યમથી તારીખ એક ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી એક જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધી સૂર્ય નમસ્કાર મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવી છે, જે અંતર્ગત સૌપ્રથમ રાજ્યમાં ગ્રામ્ય શાળા, વોર્ડ કક્ષાએથી લઈને જિલ્લા, મહાનગરપાલિકા તથા રાજ્ય કક્ષા સુધી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક લોકો સહભાગી થઈ રહ્યા છે. પાટણ જિલ્લાના નાગરિકો પણ આ સ્પર્ધામાં સહભાગી થઈ રહ્યા છે. સૌપ્રથમ ગ્રામ્ય કક્ષાએ, ત્યારબાદ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાએ વિજેતા થનાર સ્પર્ધકોએ રાજ્ય કક્ષાએ ભાગ લીધો હતો અને ત્યારબાદ વર્ષના પ્રથમ દિવસે તારીખ એક જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રાજ્યના દરેક જિલ્લામાં રાજ્ય કક્ષાએ વિજેત થયેલ સ્પર્ધકો મોઢેરા સૂર્ય મંદિર ખાતે સૂર્યની ઉપાસના કરશે. પાટણ જિલ્લામાં રાણકી વાવ અને સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે એક સાથે સ્પર્ધકોને સૂર્ય નમસ્કાર કરીને નવા વર્ષની શરૂઆત કરશે. તમામ જિલ્લાઓમાં પ્રતિષ્ઠિત જગ્યાઓએ કુલ એકસો સાત કાર્યક્રમ એમ કુલ એકસો આઠ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરમાં થનાર આ આયોજનો થકી એકસાથે અને એક જ સમયે સૂર્ય નમસ્કાર કરવા અંગે વર્લ્ડ રેકોર્ડ નોંધવાનું પણ નક્કી કરવામાં આવ્યું છે. રાણકી વાવ ખાતે કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોરની વિશેષ ઉપસ્થિતિમાં સૂર્યની ઉપાસના થશે. પાટણ જિલ્લામાં તમામ કક્ષાએ ભાગ લીધેલ કુલ વીસ હજાર ચારસો ત્રેપન સ્પર્ધકોમાંથી પાંચસો સ્પર્ધકો રાણકી વાવ ખાતે અને સો સ્પર્ધકો સરદાર પટેલ રમતગમત સંકુલ ખાતે સૂર્ય નમસ્કાર કરશે. વીસ હજાર ચારસો ત્રેપનમાંથી છ વિજેતાઓ ત્રીસ ડિસેમ્બરના રોજ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લીધો છે. પાટણ જિલ્લા કલેક્ટર અરવિંદ વિજયને સૂર્ય નમસ્કારની સ્પર્ધા અંગે જણાવ્યું કે રાજ્યભરમાં એક જ દિવસે કુલ એકસો સાત કાર્યક્રમ એમ કુલ એકસો આઠ સૂર્ય નમસ્કારનું આયોજન કરવામાં આવ્યું છે. પાટણમાં ગ્રામ્ય, તાલુકા તેમજ જિલ્લા કક્ષાએ સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાંથી છ લોકોને રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે અમદાવાદ મોકલવામાં આવ્યા છે.
સૌને નમસ્કાર. આપણા ગુજરાત સરકારના રમતગમત વિભાગ દ્વારા સૂર્ય નમસ્કારની કોમ્પિટિશન એટલે સ્પર્ધા આખા જ ગુજરાતમાં યોજી રહ્યા છે. એ દરમિયાન પાટણ જિલ્લામાં પણ એકવીસ હજાર જેટલા આપણા સિટીઝન્સની રજિસ્ટ્રેશન થઈ ગયું, જેમાંથી વીસ હજાર બસો જેટલા લોકોએ પાર્ટિસિપેટ કર્યું. એમાંથી આપણા છ એક વિજેતાને સિલેક્ટ કરી આપણા ત્રીસ તારીખે અમદાવાદ ખાતે રાજ્ય સરકારના રાજ્ય લેવલે જે કોમ્પિટિશન થઈ રહ્યું છે એમાં મોકલી રહ્યા છે. એક તારીખે આખા ગુજરાતમાં એકસો આઠ જેટલા મહત્તમ જગ્યા આઈડેન્ટિફાઈ કરી ત્યાં અગિયાર તબક્કે અગિયાર વાર સૂર્ય નમસ્કારની મહત્તમ બધાને માહિતી મળી જાય એના માટે આપણા કરી રહ્યા છે.
એ નિમિત્તે પાટણમાં રાણીની વાવ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં પણ આપણા સૂર્ય નમસ્કારની યોજી રહ્યા છે. ત્યારે હું બધા પાટણ નિવાસીઓને વિનંતી કરું છું કે એમાં સમાવેશ થઈ જાય અને અને સૂર્ય નમસ્કારની મહત્વ આપણા જીવનમાં અપનાવે. Thank you, આભાર.